Sayla ના ધજાળા ગામે ગેબીનાથ પરંપરના સોનગઢના જાદરાબાપુ પરિવાર લોમેવધામ ધડાજાના મહંત મહારાજ રોકડિયા ઠાકર પરમ પૂજ્ય ભરતબાપુનો આજે તારીખ 4/8/2024ના રવિવારે પ્રાગટ્ય દિવસ પ્રસંગે ગુજરાતભરમાંથી અનેક સંતો, મહંતો, સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા સંગઠનોના વડાઓ, કાઠી ક્ષત્રિય સમાજના મહાનુભાવો તથા ધજાળા ઠાકરના સેવા સમુદાય બહોળી સંખ્યામાં ધજાળા ઠાકરના આશીર્વાદ લેવા દર્શને પધાર્યા હતા. ધજાળા જગ્યામાં ગૌ સેવા માટે ગૌશાળા તેમજ દીનદુખિયાઓનો આશરો તથા ભોજન શાળા તેમજ બાપુ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન ચલાવી અસંખ્ય લોકોને વ્યસન મુક્ત કરાવ્યા છે. આ ધજાળા ઠાકરના પ્રાગટ્ય પ્રસંગે બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા પણ ધજાળા ઠાકરના દર્શને ગયેલા અને ભરતબાપુને પુષ્પમાળા પહેરાવી, રજવાડી કેસરીયો સાફો બાંધી, પંચધાતુનું ગાયમાતાનું સ્ટેચ્યુ અર્પણ કરી, પ્રસાદ ધરી બાપુના ચરણોમાં કોટી કોટી વાર દંડવત પ્રણામ કરી બાપુના અંતરના આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ સામંતભાઈ જેબલિયાની ગૌરક્ષાની શુભ કામગીરીથી પ્રભાવિત થઈ ભરત બાપુએ સામંતભાઈ જેબલિયાને શાલ ઓઢાડી, ધજાળા ઠાકર લોમ બાપુનો ફોટો અર્પણ કરી સન્માન સાથે આશીર્વાદ આપ્યા હતા. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.